શ્રી યુદ્ધકાંડ સર્ગ બોતેરથી ચુમ્મોતેર. રાવણને પોતાના પુત્રો તથા ભાઈના વધના સમાચાર મળ્યા હતા, પણ અતિકાયને લક્ષ્મણે હણ્યો તે જાણીને અતિ દુઃખી થઈ ગયો. ત્યારે રાવણ હતાશ થઈને રાક્ષસોને કહેવા લાગ્યો કે હે શૂરવીરો, હવે શંકાનું હવે લંકાનું તથા અશોકવાટિકાનું ખાસ ધ્યાન રાખજો. તેમાં કોઈ વાનર ઘૂસી જાય નહીં. હવે મારી પાસે કોઈ શૂરવીર રહ્યો નથી કે જે રામ લક્ષ્મણ અને તેમની સેનાનો નાશ કરી શકે. રામની અસ્ત્રબળની વિદ્યાને ધન્ય છે. તમે જાગતી ચોકી કરજો. આમ કહીને રાવણ પોતાના અંતઃપુરમાં ઘૂસી ગયો. એકલો પડ્યો એટલે પુત્રોને યાદ કરીને લાંબા લાંબા નિસાસા નાખવા લાગ્યો. પુત્રોના મોતથી તેની આંખમાં આંસુ આવ્યા અને તે મહાશોકના સાગરમાં ડૂબી ગયો. તે સમયે તેનો યુવરાજ પુત્ર ઈન્દ્રજીત ત્યાં આવીને તેને કહેવા લાગ્યો કે હે તાત, તમારો પરાક્રમી પુત્ર હજી જીવિત છે ત્યાં સુધી તમારે શોક કરવાનું કોઈ કારણ નથી. હે પિતાજી, રણભૂમિમાં સૂતેલા રામ લક્ષ્મણને આવતીકાલે તમે જોશો નહીં. હું તમારી આગળ પ્રતિજ્ઞા કરું છું કે મારા પુરુષાર્થ બળથી રામ લખનને આજે જ યમપુરીના દરવાજા દેખાડીશ. મારું ભવ્ય ભવ્ય પરાક્રમ આજે તમે જોશો. મને યુદ્ધમાં જવાની આજ્ઞા આપો. ઈન્દ્રજીતે પોતાની કુળદેવીનું પૂજન કરી એક બકરાનું બલિદાન ચડાવીને પોતે યુદ્ધમાં ગયો. ઈન્દ્રજીત અદૃશ્ય થવાની કળા જાણતો હતો. આથી અદૃશ્ય થઈને તેણે બાણવર્ષા કરી. તેથી હજારો વાનરો મરવા લાગ્યા. સુગ્રીવ, નલ, અંગદ, જામવાનને શક્તિભર્યા બાણો મારીને ઘાયલ કર્યા અને મૂર્છિત કર્યા. આથી વાનર સેના નાસવા લાગી. વાનરોને તેના બાણો દેખાતા હતા, પણ બાણો ક્યાંથી આવે છે અને કોણ છોડી રહ્યું છે તે દેખાતું ન હતું. હવે તે રામ લક્ષ્મણ પર બાણો વરસાવવા લાગ્યો. ત્યારે વ્યથિત થઈને રામે લક્ષ્મણને કહ્યું, હે ભાઈ, આ દેવશત્રુ ઈન્દ્રજીતે વાનરોનો કચ્ચરઘાણ કાઢી નાખ્યો છે અને હવે આપણા પર ધસારો કર્યો છે. તેણે બ્રહ્મદેવને વરદાન તેને બ્રહ્મદેવને વરદાન આપેલું છે. તે હમણાં અદૃશ્ય રહીને લડે છે. આથી આપણે તેનો વધ કેમ કરીને કરી શકીશું? હે ભાઈ, બ્રહ્મદેવનો પ્રભાવ સમજાય તેમ નથી, તેમજ તેમણે આપેલા શસ્ત્રો પણ અદ્ભુત છે. માટે આપણે અત્યારે મૂર્છિત થવાનો ઢોંગ કરવો પડશે. ભલે આજે ઈન્દ્રજીત વિજયી થઈને પાછો જાય. ત્યાં તો ઈન્દ્રજીતના બાણો બંને ભાઈઓ ફરતા ફરી વળ્યા અને બંને ભાઈ મૂર્છિત થઈને ઢળી પડ્યા. આથી ઈન્દ્રજીત ખુશ ખુશ થઈને ગયો અને લંકામાં પાછો આવ્યો. રણભૂમિમાં આખું વાનરોનું સૈન્ય ચેતનરહિત થઈને પડ્યું હતું. રામ લક્ષ્મણ પણ મૂર્છિત થયા હતા. કોઈ એકબીજાને મદદ કરી શકે તેમ ન હતું. એકમાત્ર વિભીષણ સચેત હતો. તે વાનરોને આશ્વાસન આપી રહ્યો હતો. તે બોલ્યો, હે વાનરો, હિંમત હારતા નહીં. રામ લખન બાણોથી પરવશ થઈ પડ્યા છે. તે માત્ર બ્રહ્મદેવના અસ્ત્રોને માન આપવા માટે જ.
વિભીષણ અને હનુમાન રણભૂમિમાં મશાલ લઈને ફરવા લાગ્યા. ત્યાં અનેક પર્વત સમાન વાનરો ઘાયલ થઈને પડ્યા હતા. ફરતા ફરતા હનુમાન જ્યાં યુથપતિઓ ઘાયલ થઈને પડ્યા હતા ત્યાં આવ્યા. બ્રહ્મદેવનું વરદાન અને શસ્ત્રો મેળવી ઇન્દ્રજીતે દિવસના પાંચમા ભાગમાં અડસઠ કરોડ વાનરોને ઘાયલ કરીને સુવાડી દીધા હતા. સમુદ્ર જેવું વિશાળ વાનર સૈન્ય પીડાતું કણસતું પડ્યું હતું. તેમાં સુગ્રીવ, નીલ, અંગદ, નલ જેવા અનેક સેનાપતિઓ પણ હતા. હનુમાને જાંબવાનને શોધવા માંડ્યો. તેમણે હજારો બાણોથી વીંધાયેલા જાંબવાનને જોયો. વિભીષણે પૂછ્યું કે હે જાંબવાન, તીવ્ર બાણો વાગવાથી તારા દેહમાંથી પ્રાણ તો ગયા નથી ને? જાંબવાને ધીમા અવાજે કહ્યું, હે પરાક્રમી રાક્ષસવીર, મને તારો અવાજ સંભળાય છે, પણ હું તને નજરે જોઈ શકતો નથી. શું કપિ શું કપિવર હનુમાન જીવિત છે કે નહીં? આથી વિભીષણને નવાઈ લાગી. હે જાંબવાન, તું રામ લખનના સમાચાર પૂછવાને બદલે હનુમાનના સમાચાર પૂછે છે, તો તને હનુમાન પર આટલો સ્નેહ શાને છે? જાંબવાને કહ્યું, હે રાક્ષસરાજ, તેનું કારણ સાંભળ. જો હનુમાન જીવિત હશે તો આપણું આખું સૈન્ય જીવતું છે એમ માનવું. અગર તે મરી ગયો તો આપણે જીવતા મુએલા છીએ તેમ માનવું. હનુમાને તેની પાસે જઈને તેમના ચરણમાં મસ્તક મૂક્યું અને કહ્યું, હે હું પવનપુત્ર હનુમાન તમને પ્રણામ કરું છું. જાંબવાન હનુમાન આવ્યો છે તે જાણીને તેમનામાં જીવ આવ્યો હોય તેમ તેમણે કહ્યું, હે હનુમાન, તું એક જ આખી સેનાનું રક્ષણ કરવાને શક્તિમાન છે. આજે તારું ખરું પરાક્રમ બતાવ અને મૂર્છિત થઈ પડેલ રામ લક્ષ્મણને પીડામાંથી મુક્ત કર. તું અહીંથી સમુદ્ર ઓળંગી ઉત્તરમાં જા, લાંબો પથ કાપી હિમાલય પર પહોંચ. ત્યાં ત્યાં તને ઋષભ અને કૈલાસ શિખરો દેખાશે. તે બે શિખરની વચ્ચે તે બે શિખરની વચ્ચે ઔષધિ પ્રસ્થ નામનો પર્વત છે. તે અનેક ઔષધિઓથી ભરેલો છે. ત્યાં સર્વોત્તમ ચાર ઔષધિઓ છે. આથી તે પર્વત પ્રકાશમાન દેખાય છે. તે મૃત સંજીવની, વિકલ્પકરણી, સુવર્ણકરણી અને સંધાની નામની ઔષધિઓ રાત્રે પણ ચમકે છે. તેને ઓળખીને લઈને તું તરત જ પાછો આવ અને સર્વ વાનરોને જીવતદાન આપ. જાંબવાનની વાત પૂરી થતાં જ હનુમાને દક્ષની માફક ઉછળીને કૂદકો માર્યો. તેણે ત્રિકુટાચલ પર્વત પર ચડીને પર્વતાકાર રૂપ લઈને આકાશગમન કર્યું. તેના વજનથી તે પહાડ ઉપર પહાડ બેસી ગયો. આથી લંકાના દરવાજા ધણધણી ઉઠ્યા. અનેક મકાનો પડી ગયા. પળવારમાં હનુમાન હિમાલય પર્વત જોતો ઉડી રહ્યો હતો અને થોડીવારમાં તે ઔષધિ પ્રસ્થ પર્વત પર ઉતરાણ કર્યું. પેલી ચારે ઔષધિઓ હનુમાનના ડરથી છુપાઈ ગઈ. હનુમાને બહુ શોધી પણ મળી નહીં. પર્વતનો આવો મિજાજ જોઈને હનુમાનજીને ક્રોધ ચડ્યો અને આથી પર્વતનું શિખર હચમચાવી નાખી પર્વતને ધરતીથી અલગ કરી હનુમાન આખો પર્વત ઉપાડીને દક્ષિણ તરફ ઉડવા લાગ્યો. હનુમાનને આખો ઔષધિવાળો પર્વત ઉપાડીને આવતો જોયો એટલે વાનરો હર્ષિત થઈ ઉઠ્યા. ત્યાં જ હનુમાન પર્વત લઈને રણભૂમિમાં ઉતર્યો કે તરત જ તેમાં રહેલી ઔષધિની સુગંધ ચારેકોર ફેલાઈ ગઈ. તેની ગંધથી રામ લક્ષ્મણ જાગૃત થયા. તેમના ધાવની તેમના ઘાવની પીડા મટી ગઈ. રણભૂમિમાં સૂતેલા સર્વ વાનરો આળસ મરડીને ઊભા થયા. પછી જાંબવાનની આજ્ઞાથી હનુમાન તે પર્વત જ્યાંથી લાવ્યો હતો ત્યાં પાછો મૂકી આવ્યો.